નમસ્કાર મિત્રો. મિત્રો, મોટી માત્રામાં સમાજ, ખૂબ મોટો સમાજ, પરંતુ અલગ અલગ ભાગમાં વિભાજિત થયેલો, અઢળક સમસ્યાઓ, પરંતુ અલગ અલગ મોઢે ન્યાય અપાવવાનો રસ્તો અલગ અલગ અને અલગ અલગ પાર્ટીમાં ફંટાયેલા નેતાઓ. આ સ્થિતિ છે કોળી સમાજની અને આ સ્થિતિ દર્શાવી છે, આ સ્થિતિ વર્ણવી છે ઋષિ ભારતી બાપુએ દહીસરામાં, જસદણના દહીસરામાં એક માતાજીના માંડવાના કાર્યક્રમમાં. શા માટે તેમને નિવેદન આપવું પડ્યું? શા માટે તેમણે નવી પાર્ટીની વાત કરી? શું ખરા અર્થમાં કોળી સમાજની છેલ્લા લાંબા સમયથી અવગણના થઈ રહી છે? છેલ્લા લાંબા સમયથી એક વાત કે આટલો મોટો સમાજ છે ગુજરાતમાં, કોઈ તો મુખ્યમંત્રી બનાવો, કેમ નથી બનાવવામાં આવતા? મુખ્યમંત્રીની વાત તો છોડો, અલગ અલગ પ્રશ્નોને લઈને પણ ફાફા પડી જાય છે, કારણ કે ચાલુ સરકારમાં બેઠેલા ધારાસભ્યો જવાબ નથી દેતા, ન તો મોટા મોટા સંમેલનોમાં આવે છે. આવી સ્થિતિ કેમ? શું ખરા અર્થમાં આવનાર સમયમાં કોળી સમાજનો અવાજ બનતી કોઈ પાર્ટી આવશે અથવા તો પાર્ટી બનાવવી જોઈએ ત્યાં હદ સુધીની સ્થિતિ પહોંચી છે? આ તમામ બાબતે વાત કરીશું આજના વિડીયોમાં. ઋષિ ભારતી બાપુ રાજકારણને ઓળખે છે. ઋષિ ભારતી બાપુ રાજકીય નેતાઓ સાથે બેસવા ઉઠવાના વ્યવહાર છે તેના, એ ઓળખે છે અને ખબર છે કે રાજકારણ શું છે, એક એક નિવેદનની અસર કઈ હદ સુધીની થઈ શકે. તો પછી ઋષિ ભારતી બાપુ આ હદ સુધીનું નિવેદન કઈ રીતે આપી શકે? તેમણે કહ્યું છે કે હવે કોળી સમાજે એક નવી પાર્ટી પોતાની બનાવવાની જરૂર છે. બની શકે ઘણી વખત ભૂલમાં બોલાઈ જાય અથવા તો તમે બોલી રહ્યા હોય તો કોઈ શબ્દો નીકળી જાય, જીભ લપસી જાય, પરંતુ આ પ્રકારનું નિવેદન ઋષિ ભારતી બાપુ બોલે એ વાતમાં દમ નથી. બોલ્યા છે તો કંઈ વિચારીને બોલ્યા હશે. તો શું ખરા અર્થમાં કોળી સમાજ ન તો ભારતીય જનતા પાર્ટીથી ખુશ છે, ન તો કોંગ્રેસથી ખુશ છે, ન તો આમ આદમી પાર્ટીથી ખુશ છે? ત્રણેયમાં કોળી નેતાઓ તો છે જ તે. ભારતીય જનતા પાર્ટીમાં જાઓ તો પરષોત્તમભાઈ સોલંકી છે, હીરા સોલંકી છે, આ સહિત અઢળક કોળી ધારાસભ્યો તમને સૌરાષ્ટ્રમાં જોવા મળશે. કુંવરજીભાઈ બાવળિયા છે, બે તો મંત્રી છે, પરષોત્તમભાઈ સોલંકી છે અને કુંવરજીભાઈ બાવળિયા છે. કોંગ્રેસમાં આવો તો vimal chudasama છે સૌરાષ્ટ્રમાં કોંગ્રેસના એકમાત્ર ધારાસભ્ય. આમ આદમી પાર્ટીના umesh makwana છે. તો પછી આવી સ્થિતિ કેમ છે? વાત એ છે કે થોડા સમય પહેલા વિછિયામાં એક સંમેલન મળ્યું હતું, ઘનશ્યામ રાજપરા હત્યા કેસ અને ત્યારબાદ થયેલો પથ્થરમારો. વાત એ હતી કે નેવુંથી પણ વધુ લોકોને જેલમાં નાખી દેવામાં આવ્યા હતા અને તેમને બહાર કાઢવા કાયમને માટે તેમના પરથી આ કેસ દૂર થાય એમની માટે આ સંમેલન મળ્યું હતું. આમ તો સંમેલન મળતું હતું, પરંતુ મુદ્દો એ હતો કુંવરજી બાવળિયા પર પ્રહાર થતા હતા, પરંતુ ત્યાં એક પણ ચાલુ ધારાસભ્ય ન જોવા મળ્યો.
ન તો આમ આદમી પાર્ટીના ચાલુ ધારાસભ્ય umesh makwana આવ્યા, ન તો કોંગ્રેસના ચાલુ ધારાસભ્ય vimal chudasama આવ્યા, ન તો ભારતીય જનતા પાર્ટીનો એક પણ કોળી ધારાસભ્ય આવ્યો. પ્રશ્ન કોનો હતો? કોળી સમાજનો હતો, પરંતુ કોળી ધારાસભ્ય એક પણ હાજર નહીં. સવાલ કોની સામે હતો? તો કોળી સમાજમાંથી આવતા મિનિસ્ટર કુંવરજી બાવળિયા સામે હતો. લોકો આવ્યા, પૂર્વ ધારાસભ્ય આવ્યા, આગેવાન આવ્યા, પરંતુ જે સરકારમાં બેઠા છે એમાંના એક પણ આવ્યા નહોતા. ત્યારબાદ એક સવાલ થતો હતો કે આમના પર દબાણ શું છે? ભારતીય જનતા પાર્ટીમાં હોય તેમના પર દબાણ હોય કે પક્ષને વફાદાર રહો, નહીં તો ટિકિટ નહીં મળે, તમારું પત્તું કપાતા વાર નહીં લાગે, અને કદાચ એ નબળા પણ પડી ગયા હોય કે હવે પક્ષની જરૂર વધારે પડતી હોય, સિમ્બોલની જરૂર વધારે હોય, તેમનાથી પણ વધુ મજબૂત નેતાઓ તેમના વિસ્તારમાં બની ચૂક્યા હોય અન્ય કોઈ, તો માની શકીએ કે ભારતીય જનતા પાર્ટીના લોકો તો પક્ષને વફાદાર રહે દબાણના કારણે. પણ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીને શું થયું હતું? એમના umesh makwana અને vimal chudasama કેમ ન આવ્યા? આ તમામ બાદ એક એક સવાલ થયો હતો અને એક નિષ્કર્ષ સામે આવ્યું હતું કે આ તમામ વ્યક્તિઓ પાર્ટીને વફાદાર હોય છે, આ તમામ લોકો પોતાના સંબંધો જાળવે છે, પણ એક એવી પાર્ટી, એક એવું મંચ ઊભું કરવામાં આવે કે જે કોળી સમાજને વફાદાર હોય, તેના પ્રશ્નોને લઈને સામી છાતીએ બોલે, સરકાર સામે બોલવાનું હોય કે પક્ષના જ અને પાર્ટીના લોકો સામે, એટલે કે પોતાના જ સંગઠન સાથે જોડાયેલા અને પોતાના સમાજ સાથે જોડાયેલા ખોટું કરતા લોકો સામે બોલવાનું હોય. ઋષિ ભારતી બાપુએ કદાચ આ એક વખત ફરી દોહરાવ્યું છે. જો એમની વાતમાં જરા પણ આગળ પાછળ નથી થયું અને તેમણે વિચારીને જ કીધું છે, તો પછી અર્થ તેવો થાય છે કે કોળી સમાજ ખુશ નથી, ભારતીય જનતા પાર્ટીથી પણ નથી, કોંગ્રેસથી પણ નથી અને આમ આદમી પાર્ટીથી પણ નથી. ઋષિ ભારતી બાપુ બોલે એટલે સમસ્ત કોળી સમાજનું આવી ગયું તેવું પણ ન માની શકાય. આ ઋષિ ભારતી બાપુનું પોતાનું નિવેદન ગણી શકાય, પણ ઋષિ ભારતી બાપુએ આટલા વર્ષોમાં જોયું હોય, અલગ અલગ લોકોને મળ્યા હોય અને ત્યારબાદ તેમને એક અનુભવ થયો હોય તેવું પણ આપણે વિચારી શકીએ. એવું પણ નથી કે અલગ અલગ તમે જશો અલગ, જેમ કે સૌરાષ્ટ્રમાં જાઓ, તમે પરસોત્તમભાઈ સોલંકીના વિસ્તારમાં જાઓ, હીરાભાઈ સોલંકીના વિસ્તારમાં જાઓ, તો તેમના સમર્થકો તેમની વિશે કદી પણ ખોટું ના બોલે. તેમનો ત્યાં દબદબો, તેમનો ત્યાં એક પગ જમાવીને તેઓ બેઠેલા છે. તમે બીજા વિસ્તારમાં જાઓ તો તેમના વિસ્તારોમાં અલગ અલગ નેતાઓ વિશે ખરાબ ના બોલે. કુંવરજી બાવળિયાના વિસ્તારમાં જાઓ તો એમના સમર્થકો છે એ ગમે એટલું મોટો મુદ્દો બને, વિવાદ બને, એ એમના સમર્થનમાં જ હોય. એટલે વાત આ છે કે આમ છતાં પણ આવી સ્થિતિનું નિર્માણ કેમ? ભારતીય જનતા પાર્ટી પાસે દિગ્ગજ નેતાઓ છે, કોળી સમાજના પરસોત્તમભાઈ સોલંકી છે, કુંવરજીભાઈ બાવળિયા છે, એમને મંત્રી પણ બનાવ્યા. આમ છતાં પણ આવા નિવેદન કોળી સમાજના એક આગેવાનને, એક સંતને કેમ આપવા પડે? કોંગ્રેસ પાસે એવા આગેવાનો નથી આજની તારીખે, આમ આદમી પાર્ટી પાસે પણ નથી એવા દિગ્ગજ નેતાઓ. કોંગ્રેસ પાસે હતા એ હવે પૂર્વ ધારાસભ્ય થઈ ગયા, વર્તમાન ધારાસભ્ય રહ્યા નથી.
એટલે કે વાત એ છે કે ગુજરાતમાં પાંત્રીસ પાંત્રીસ વિધાનસભામાં જેની અસર પડે છે, ત્રણ ત્રણ લોકસભા બેઠકમાં જેની અસર પડે છે, તેમના કોઈ એક સંત આ પ્રકારે સ્ટેજ પર આપી આવીને નિવેદન આપે તેની અસર તમે ને હું વિચારી શકીએ. બે હજાર સત્યાવીસની વિધાનસભા ચૂંટણીના હજુ સમય છે, પરંતુ જો કોળી સમાજ એક મંચ નીચે આવે છે અથવા તો કોઈ એક પાર્ટી તરફ ફંટાય છે તો સીધી વાત છે કે તેને મોટો ફાયદો થશે. સૌરાષ્ટ્રમાં તો માનો કે તેના લીલા લેર થઈ ગયા હોય તેવી સ્થિતિનું સર્જન થાય, પણ તેની તરફ હજુ સુધી કોઈ સફળ નહીં ગયું. ભારતીય જનતા પાર્ટી થોડી સફળ ગઈ છે, કારણ કે સૌરાષ્ટ્રમાં કોળી સમાજના મત તે મોટા પ્રમાણમાં લઈને જાય છે. કોંગ્રેસ પણ થોડા ઘણા મત લાવે છે, આમ આદમી પાર્ટી પણ, પણ એવો એવી પાર્ટી કોઈ નથી બની શકી કે જે મોટા ભાગના મત લઈ જાય અને જીતે. આજની તારીખે કોંગ્રેસ મથી રહી છે, આમ આદમી પાર્ટી મથી રહી છે, પરંતુ એવા ચહેરાઓ નથી મળતા. આવનાર સમયમાં શું થશે એને એની પણ અલગ અલગ ચર્ચાઓ થતી રહી છે. જેમ કે કોળી સમાજને લઈને આટલા પ્રશ્નો છે, એમના ધારાસભ્યો નથી બોલતા. જ્યારે વિછિયાવાળી સ્થિતિનું નિર્માણ થયું, પથ્થરમારાવાળી સ્થિતિનું, ત્યારે અમે અઢળક લોકો સાથે વાત કરવાનો પ્રયત્ન કર્યો. તેમાંથી એક હીરા સોલંકી સાથે વાત થઈ અને તેમણે આ સમગ્ર ઘટના વિશે વાત કરી હતી અને કહ્યું હતું કે અમે કામ કરીએ છીએ. પથ્થરમારાની ઘટના વખોડી હતી. સામે પક્ષે કહેવામાં આવે છે કે પથ્થરમારો એ હતો જ નહીં. એટલે કે આ પ્રકારની સ્થિતિ છે. એટલે કે શું થશે આવનાર સમયમાં? આટ આટલો મોટો સમાજ છે, આજ સુધી એક પણ મુખ્યમંત્રી બન્યા નથી. એ વાત તો મૂકો, ભારતીય જનતા પાર્ટીને આટ આટલા મત મળે છે, હજુ સુધી એક પ્રદેશ પ્રમુખ પણ કોળી સમાજમાંથી નથી આવ્યો. મુખ્યમંત્રીની વાત તો તમે મૂકી દો, ભારતીય જનતા પાર્ટી મુખ્યમંત્રી તો પછી બનાવે ને, પહેલા તો પ્રદેશ પ્રમુખનું પદ હોય, જિલ્લા પ્રમુખનું પદ હોય, જિલ્લા પ્રમુખના પદ તો મળતા રહ્યા છે, પણ પ્રદેશ પ્રમુખ આજ સુધી કોઈ આવ્યો નથી. આ પ્રકારની સ્થિતિ છે. ઋષિ ભારતી બાપુએ શું કહ્યું હતું? તેમણે એ પણ કહ્યું હતું કે koli samaj જેની સાથે બેસે તેની સરકાર બને, જેની સાથે ન રહે તેની સરકાર પડી જાય. વાતમાં દમ છે. આટલી મોટી વસ્તી અલગ અલગ ભાગમાં વહેંચાયેલી છે, પણ જો એક થાય તો પછી કોઈ પણ પાર્ટીની સરકાર પણ બનાવરાવી શકે અને પાડી પણ શકે. શું કહ્યું હતું તેમણે, સાંભળો.
થઈ શકે છે. અને કોળી સમાજની એવી તાકાત છે કે જે પાર્ટીમાં, હું તો કહું સમય આવે ખુદની પાર્ટી બનાવે, ભગવાન કરે બનાવે, પરંતુ પરંતુ ધ્યાન ખોલીને સાંભળ્યો, આ સમાજ જેની પાર્ટીમાં બેઠો એની સરકાર બને અને જેની પાર્ટીમાંથી ઉઠી જાય ને એની સરકાર ઉઠી જાય. હે, એટલી તાકાત ધરાવે છે. એટલે ફરી ફરી આ વિસ્તારમાં આપણો આમ તો જસદણ, વિછિયા બધોય આપણા વિસ્તારના ધારાસભ્ય અને આપણા મિનિસ્ટર કુંવરજીભાઈ બાવળિયા સાહેબ, એમને પણ હું યાદ કરું. અને ખાસ કરીને સાકરિયા પરિવારના તમામ યુવાનો, અમારે મયુર, મનસુખભાઈ વિરોધ પક્ષના નેતા શ્રી, પછી રાજાભાઈ અને રાજાભાઈ અને અમને સુરેશભાઈ અને તમામ યુવા ટીમ અને આ કાર્ય સિદ્ધ કરવામાં જે યુવાનોએ પોતાની તનતોડ મહેનત કરી છે, તન મન ધન લગાવી દીધું છે, એ બધા આ મેનેજમેન્ટ બોડીને એકવાર જોરદાર તાળીઓથી વધાવો કે માતાજી માંધાતા મહારાજ તમને આવી શક્તિ આપતા રહે અને ભવિષ્યમાં હું તો કહું રેકોર્ડની મહા રેકોર્ડ ભવિષ્યમાં સર્જાય અને જેની નોંધ આખું વિશ્વ લે એવી હું શુભકામના પાઠવું છું. અને ફરીથી કહું કે આ સમાજમાંથી જે અંધશ્રદ્ધાઓ, વ્યસન દૂર થાય તો એક સૂત્ર, મોટા બાપુનું એક સૂત્ર હતું કે ભાઈઓ વ્યસન છોડે અને બહેનો ફેશન છોડે તો આ સમાજનો વિકાસ થતા વાર નહીં લાગે. એટલા માટે ફરી ફરી મારે મયુર સાકરિયા, ભાઈ આપણે રાજુ નું પ્રતિનિધિત્વ સાંભળજો, ચાલીસ ટકાનું પ્રતિનિધિત્વ, અઢી કરોડનું પોપ્યુલેશન અને કઈ તાકાત, વોટિંગ પાવર નંબર વન જંગી વોટિંગ પાવર ધરાવનારો સમાજ અને એસી લાખ ઘર ધરાવે છે એવો આ સમસ્ત કોળી સમાજ બેઠો છે. ત્યારે એક સૂત્ર આપને કહું, કાન ખોલીને બધાય સાંભળજો, વોટ અને નોટ સમાજમાં ફરતી રાખજો. નોટ અને વોટ સમાજમાં જે ફરતી રહેશે ને તો સમાજનું ઉત્થાન થતા વાર નહીં લાગે. એટલા માટે ફરી ફરી સંગચ્છધ્વમ સંવદધ્વમ સન્મો મનાંસી જાનતામ એવી દિવ્ય વૈદિક વિચારધારા સાથે આ સમાજ અગ્રસર સ્થાન પ્રાપ્ત કરે અને ખૂબ એ વટવૃક્ષ બનીને ઊભો રહે એવી શુભકામના સાથે ફરી એકવાર જોરદાર જયકારા કરીએ. બોલીએ ભારત માતા કી, માંધાતા મહારાજ કી.
તો આપે સાંભળ્યું કે તેમણે શું કહ્યું. હવે દિગ્ગજો તો છે કોળી સમાજ પાસે, પરંતુ આ દિગ્ગજો કદાચ કોઈ કામના નથી તેવું તેમના લોકોને લાગી રહ્યું છે. જો કામના હોત તો પછી આ પ્રકારના નિવેદન ન બોલવા પડે. ભારતીય જનતા પાર્ટીને પણ ઋષિ ભારતી બાપુ ઓળખે છે, કોંગ્રેસને પણ ઓળખે છે, અન્ય પક્ષને પણ ઓળખે છે અને ખબર છે કે તેની તાકાત શું છે, તેમના નિવેદનથી તેમને પણ શું અસર પહોંચી શકે છે. આમ છતાં પણ તેમણે નિવેદન આપ્યું એટલે બની શકે કે કંઈક તો સળગી રહ્યું છે, ધુમાડો આમનમ જ નથી. જોઈએ આવનાર સમયમાં શું થાય છે. કોળી સમાજ નાની નાની ચૂંટણીઓ તો ખરી, મોટી ચૂંટણીમાં પણ આટલી મોટી અસર પહોંચાડે છે. સત્યાવીસનો માહોલ બનાવવાની શરૂઆત થઈ ચૂકી છે, હજુ છવ્વીસ આખું છે, પરંતુ જેને લડવાનું હોય, જેને પરિવર્તન લાવવાનો હોય તે અત્યારથી મહેનત શરૂ કરી દેતા હોય છે, બે વર્ષ પહેલા, અઢી વર્ષ પહેલા. કોળી સમાજમાં જોઈએ કે આવનાર સમયમાં શું થાય છે. કુંવરજીભાઈનું નામ ચાલ્યું હતું વચ્ચે મુખ્યમંત્રીમાં, પરંતુ આ કુંવરજીભાઈ પણ પોતાના જ વિસ્તારમાં વિવાદમાં આવી પોતે તેના વિરોધીઓના ચકડામાં, પોતાના વિરોધીઓના એક ગાળિયામાં કસાઈ ગયા હોય તેવું લાગી રહ્યું છે.
પરષોત્તમભાઈ સોલંકી છે, ભારતીય જનતા પાર્ટીના એક દિગ્ગજ નેતા છે, વર્ષોથી કામ કરતા આવ્યા છે અને કોળી સમાજને સૌરાષ્ટ્રમાં ભારતીય જનતા પાર્ટી તરફ વાળવાનું એક મોટું કામ તેમણે તેમના પરિવારે કર્યું છે. એટલે વાત એ છે કે તેમને શું મુખ્યમંત્રી બનાવવામાં આવી શકે, આવનાર સમયે ચાન્સ મળી શકે, એ વાતમાં પણ દમ નથી. તેમની પણ એટલી ઉંમર થઈ ચૂકી છે. તો હવે પછી કોણ? હવે તો એવા કોઈ નેતાઓ છે નહીં. હીરાભાઈ સોલંકી છે, પણ તેમની તો પ્રદેશ પ્રમુખમાં પણ એટલી ચર્ચાઓ નહીં. એટલે જોઈએ શું થાય છે. vimal chudasama છે, એ પણ કોળી સમાજમાંથી આવે છે. તેમની ચર્ચાઓ વચ્ચે થોડી ઊભી થઈ હતી, પરંતુ વરિષ્ઠ પત્રકારો કહે છે કે પ્રદેશ પ્રમુખ પણ પદ ના મળે હજુ કોળી સમાજને, મુખ્યમંત્રીની વાત તો દૂરની રહી, કારણ કે અલગ અલગ દિશામાં વહેંચાયેલો છે અને કોઈ એક નેતાના સમર્થનમાં પણ નથી, તેમાં પણ ભાગલા પડી ચૂક્યા છે. જોઈએ આવનાર સમયમાં શું થાય છે. ગુજરાત તક જોતા રહો. આપનું શું કહેવું છે ઋષિ ભારતી બાપુના નિવેદનને લઈને? શું આમ જ બોલી ગયા કે તેનો કંઈ અર્થ થાય છે, તેમણે એવું કંઈ જોયું છે અને એટલા માટે અનુભવ સાથે તેઓ બોલ્યા છે? શું ખરા અર્થમાં બે હજાર સત્યાવીસમાં કોળી સમાજ એવો કોઈ મંચ લઈને આવશે અથવા તો એવો કોઈ એક પાર્ટીને સીધો સપોર્ટ કરશે કે નહીં, તેના પર નજર રહેશે. આટલો મોટો સમાજ હોય તો પછી ફંટાય એ સીધી વાત છે, પરંતુ જો એક થાય તો પછી કોઈ પણ પાર્ટીને ખુરશીમાંથી ઉતારી શકે. આપનું શું કહેવું કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય, આ માહિતી પસંદ આવી હોય તો લાઇક કરજો, શેર કરજો. મને આપશો રજા, નમસ્કાર.